અઠવા મગદલ્લા રોડ ઉપર તોતિંગ વૃક્ષ ધરાશયી, ત્રણ કાર પર વૃક્ષ થયું ધરાશયી. વૃક્ષ ધરાશયી થતા કારમાં સવાર લોકોનો આબાદ બચાવ, તો બીજી તરફ બાઇક પર સવાર મહિલાએ હેલ્મેટ પહેર્યું હોવાથી સામાન્ય ઈજા અને બે લોકોને સામાન્ય ઈજા. ઇજાગ્રસ્તને એકસો આઠ દ્વારા સિવિલ હોસ્પિટલ ખસેડ્યા. ઘટનાની જાણ થતાં પોલીસ તેમજ એકસો આઠની ટીમ ઘટના સ્થળે. મુખ્ય માર્ગ ઉપર વૃક્ષ ધરાશયી થતા ટ્રાફિક જામની સ્થિતિ.
મને ફાયર કંટ્રોલમાંથી એક કોલ આપેલો આપણે ઇન્ડોર સ્ટેડિયમની ગલીમાં. હવે ત્યાં તપાસ કરતા અમે પાર્ટીવાળા ડાયરેક્ટ ફોન કર્યો તો પાર્ટીવાળા કે ભાઈ, અહીંયા બીજી એક ફાયરની ગાડી ઓલરેડી આવી ગયેલી છે. છતાં બી અમે હવે ગેટ પર રિટર્ન થતા થતા રસ્તામાં દેખાયું કે ભાઈ, અમારી સાથી એટલે મજૂરા ફાયર સ્ટેશનની બીજી એક ગાડી અહીંયા ઇમરજન્સી કોલમાં અટકેલી છે ને બે ગાડીઓ મોટી દબાયેલી છે ને સો પચાસ પોલીસવાળાનું ટોળું છે. તો મેં કહ્યું, ચાલો ભાઈ, ગેટ પર જવા કરતાં પહેલાં આ કોલ એટેન્ડ કરી લો અને એમની મદદમાં જોઈન્ટ થયેલો છું મેં. નહીં, જાનહાની કોઈ નથી, પણ બે ગાડી દબાયેલી છે. એમાં અત્યારે એક ગાડી અમે લગભગ નેવું ટકા બહાર નીકળી ગયેલી છે. એક ગાડી હજુ એક ગાડી બાકી છે.
કેટલી ભારે જહેમત લાગી રહી છે? કેટલી મહેનત લાગી રહી છે?
મહેનત હવે નવસારી બજારની બી બોલાવ્યા, અડાજણની બી બોલાવ્યા, મજૂરા બી છે અને વેસુ બી છે. ચાર ગાડી સપોર્ટમાં છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.